નમસ્કાર મિત્રો, તો આજે આપણે બનાવવાના છે વટાણાનું શાક, એકદમ મસ્ત મજાનું મિક્સ બટેટા અને વટાણાનું શાક. તો આપણે તેલ નાખી દીધું છે, એમાં જીરું ને એવું બધું નાખી દીધું છે મસાલો, અને હવે ડુંગળી આપણે નાખી દીધી છે. કુકરમાં આપણે શાક બનાવવાના છે મસ્ત મજાનું. અને પછી ડુંગળી જેવી તેવી સડી જાય પછી આપણે એમાં વટાણા અને બટેટા ઉમેરી દેવાના છે. તો આપણે હવે વટાણા અને બટેટા ઉમેરી દઈએ. મિત્રો, જેવું તેવું સડી જાય પછી આપણે એમાં મીઠું, હળદર, મરચું વગેરે આપણે ઉમેરી દેવાનું છે. તો આપણે જોતા પ્રમાણમાં મરચું ને મીઠું ને એવું બધું ઉમેરવાનું છે. આ છે હળદર, આ છે ધાણા જીરું, આ છે ગરમ મસાલો. તો મિત્રો, આવી રીતે આપણે બધું મિક્સ કરીને હલાવીને પછી આપણે કુકરનું ઢાંકણું દઈ દેવાનું છે અને આપણે સડવા મૂકી દેવાનું.
મરચું બરચું તો.
તો મિત્રો, હવે આપણે જેવું તેવું સડી જાય એટલે હવે આપણે ઢાંકણું ઉઘાડીને ફરીથી આપણે મરચું ઉમેરી દેવાનું છે. વધારે પડતું તીખું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. મરચું ઉમેરીને ફરીથી આપણે એને એક વખત હલાવી નાખવાનું છે. બધું મિક્સ થઈ જાય મસાલો એ રીતે હલાવી નાખવાનું છે. અને ગેસ મિત્રો થોડોક ધીમો રાખવાનો. પછી મિક્સ બધું થઈ જાય એટલે પછી એમાં આપણે પાણી ઉમેરી દેવાનું. રસો કરવા માટે પાણી ઉમેરી દેવાનું. જુઓ, પછી આપણે ફરીથી મિક્સ કરી નાખવાનું, હલાવી નાખવાનું. અને પછી મિત્રો આપણે ફરીથી એક વખત કુકરનું ઢાંકણું છે એ બંધ કરી દેવાનું છે અને ગેસ ઉપર સડવા મૂકી દેવાનું છે. તો મિત્રો, આપણે તૈયાર છે આપણું મિક્સ વટાણા અને બટેટાનું શાક. તો ચાલો મિત્રો જમવા. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.